પિરામણ પંચાયત ઠેર ઠેર બેનર લગાવી રોડ પોતાનો ન હોવાની જાહેરાત કરી. હવા મહેલથી જીનવાલા સ્કૂલ સુધીનો માર્ગ પીડબ્લ્યુડીનો હોવાની જાહેરાત કરી. ભરૂચ સેવા આશ્રમમાં ગર્ભાશયની કોથળી સાફ કરાવવા ગયેલ મહિલાનું અચાનક મોત થતાં મામલો ગરમાયો. હોસ્પિટલના તબીબે ઇન્જેક્શન આપ્યા બાદ મહિલાનું મોત નીપજ્યું હોવાનો આક્ષેપો પરિવારના સભ્યોએ કર્યા. ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટના મુદ્દે ફરી વિવાદ સર્જાયો. થાંભ સહિત ચાર ગામના સરપંચ અને સભ્યોએ ડમ્પિંગ સાઇટ બંધ કરવા કરી હતી માંગ. અંકલેશ્વરમાં કાર ભાડે મૂકવાના બહાને છેતરપિંડી કૌભાંડમાં વધુ એક આરોપી ઝડપાયો. પોલીસે ત્રણ ઇકો, એક બોલેરો અને એક અર્ટિગા કાર મળી પાંચ વાહનો રિકવર કર્યા.